જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
આ તો પેથાન ઘેર જ જવાનું ભૂલી જવું પડશે મને લાગે એવું. ના ના, પેલો કાર્યો કૂતરો મને વળગવા આવ્યો.
લે જેઠુભા,
પેથાબાને કહી દેવું પડશે કે તારો કૂતરો પંથી રાખવાનો કે ખરાબ ખુશ રહો.
લે જેઠુભા,
હા શાંતિજી,
હું બકતા બકતા જો છો,
એટલે આ શાંતિજી તમને હું વાત કરું, બે ઠીલ્યો મારવા જ ગયો તો ને પેલો કૂતરો આવ્યો પેથાબાનો, લગી રહી ગયો મને કહેરાવો તમને.
પણ હું લેવા જો હતા નીકળ.
હવે તમને ખબર તો હ, મારા વહેલા વહેલા ઉઠીને જોવા હ, એટલે જોવા જ છે.
એ તો વાત સાચી હે. અને વહુ તેડવા નતું જવાનું?
એટલે શાંતિજી, વહુ તમારી કે મારી?
હા, એટલે ભાઈ તમારી, હું તો ભાભી અમાર તો.
હતા ભાભી કો કરતા ને વહુ વહુ કરો તો અલર બદલ થઈ જાય, કોઈ નક્કી ના કહેવાય. બોલવાનો સવાલ થોડો હમો રાખો.
ના ના જેઠુભાઈ, એ તો વળી જીભ છે તે વળી બોલવા મળી એવું બોલાઈ ગયો. અમાર તો ભાભી જ થાય. અને તેડવા જવાનું નહીં તે
હવે શાંતિજી હું કહું કો તમને, તેડવાનું તો જાવું તો હ, મને ખબર હે પેલી હોળી આવે મારે, પણ હોળી તો આવી ને તારની હોળી જ છે જિંદગીમાં મારે. શું કરું કો તાન આઈ તાનનું હળકતું ને હળકતું જ છે મારા ઘરમાં, કદી જિંદગીમાં ઓલવા છે કે નહીં એવું તો લાગે જ છે મને.
ચમ? પણ તમે ના પીતા હો તો આ હોળી ના આવે.
હવે શાંતિજી નશો હ શું કરું કો, પેલાથી થઈ ગયો હોય થઈ ગયો, એ ભૂલાતો જ નહીં મને તો.
એ તો વાત સાચી છે, પણ આ પહેલી હોળી આવે તે તેડી આવો.
જાવું તો હ, હવે જે થાય ભગવાનના હાથે.
એ હારું હડો તાન.
અલા તમારે આબુ તો આવજો મારા અંગાથી.
ના ના, માર તો કોમ છે, હું નહીં આવું.
હારો અડો. આ ગોમના આવી આખા મેણો મારી મને પેલી હોળીનો. ગમે તે થઈ જાય તો ગમે તે થઈ જાય, આતાળ પાતાળ એક થઈ જાય, પણ બૈરા તો લેવા જાવું જાવું જાવું. મરવાઈ, હા મરવાઈ, મરવાઈ તો દેખાતા જ નહીં. તો પેલી વખત બગાડ્યું તો બગાડું જ નહીં. પેલી વખત તો બહુ દારૂ પી ગયો તો, આ જેઠિયો બારવટીયો બની ગયો તો, પણ આ વખત તો મારો ફોલાય ફોલાઈને લઈ જવા પડશે. ચમ ખબર હે, પેલી હોળી મારા પેલી હોળી, એટલે મારી બાયડીને તેડવા જાવું કે ના જાવું, એટલે મોરવાઈ તો અંગાત લઈ જવા પડશે. ભીખુભા, હા ભીખુભા,
ઓ તારી જો આયા ફોલાવા આવે, ગરજ પડી એટલે આયા ધોળીન. હેડ નામ નહીં કીધેલી તને?
આ તમારા પગ જોડું હાચું, તમે તો મારા મોરવાઈ કહેવાય.
અલ્યા હું તને ના કીધેલી, હું તારો મોરવાય નહીં આજથી, તું તાર જા.
આ ગામમાં કોઈને હગું નતું કરાય, તમે હગું કરાય તું. તમે તો મારા મારવાઈ કહેવાય.
પણ તારાથી તો કંટાળી ગયા, ગઈ ખાગા કરા પણ તને તારાથી હેઠ બધા.
આ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ ભીખુભા.
એ ભૂલ ભૂલ કોને હોયથી નેકળ હેડ.
આ મારા ગામમાં વાતો થઈ કે તારે પેલું અણુ તોય કોઈ તેડવા જાતું નહીં તારી બાઈ,
હા પણ પી પી હમો રહ્યો હોય તારા કે
એટલે તમારે આબુ જ નહીં,
ના હું નહીં આવવાનો.
નહીં આવવાનું તો મારો પેલી સોનાની ચેન કરાવી હતી ને દોઢ ટોલાની, એ પાછી આલ દો.
ના તું તો નેકળ. અલ્યા એ તો લાઈન તું જુઠ્ઠું પહેરાયું તું ને મારી આબરૂ કાઢી હે. નેકળ ને કોઈથી ધોકો લે આવ્યો.
આ તો ભીખુભા મારા ફાન ચો હોનું હતું તે તમારે હોનાનો હાર પહેરાવું,
તું તો નેકળ, મારે આબુ નહીં ને હવે ફેર મન કહેવાય ના આવતો.
એટલે તમારે મોરવાઈ મેં છૂટી જ જવું.
ઓ છૂટી જાય, મારે ઓગણા આવવાનું જ નહીં.
જો ભીખુભા મારી બાયડી તેરા લાવું ને તમારા ઘેર જ લાવું અને તમારા હાથના રોટલા ખવડાવ્યું.
અલ્યા મારે ઓગણે જ નહીં, તમે બે જો.
મહેમાન, હું કહેતો તો ખબર કે તમે વાત કરી હતી ને એ પ્રમાણે હું હગું તો એક સારું ધ્યાનમાં હ, પણ જો એક વાત કહું તમને, તમારી સોડી રહી ને આમ રૂપિયો આમ રમશે, લગી રે દુઃખ નહીં પડે તમારી સોડીને.
હા હા, હવે હગા જુઓ, રૂપિયો તો નહીં હોય તો ચાલશે મારી છોડીને, પણ દારૂડિયું ના હોવું જોવો, કારણ કે કંટાળી ગયું હું દારૂડિયાથી તો.
ના ના, એમ તો એ છોકરાના લગી રે આમ વ્યસન હ નહીં, કોઈ પણ વસ્તુનું વ્યસન નહીં ને, અને છોકરો સીધો છે, અને તમારા છોડીને કદી કોઈ વાતે દુઃખ નહીં પડવા દે.
બસ હા, તો એવું જ જોવો. બાકી પૈસા તો જોઈ લીધા, પૈસા વાળા શું કરીએ, ભલે સોરી મરચું રોટલું ખાઈને બેસી રહેતી, પણ દુખી ના થવી જોવો.
ના ના, એમ તો એવું તો ઘરમાં તો પૂરેપૂરું સુખ છે એને.
બસ તને એવું જ જોવો. આપડે
હા, પ્રણામ પ્રણામ હારાજી. તો મારા અત્યારે
આવો આવો મહેમાન.
મહેમાન છી
તમારા ભાઈ નહીં
હું ભાઈ નહીં, હું જમકુની ફુવો થઉં.
ચમકુ ના ફુવો તો ફુવાજી જોયા નતા એટલે ઓળખમાં ના આયા તમે.
વાહ, તો અમે તો છો, અમે કોઈ ઓળખો જ છો, પણ અમે તો ઓળખીએ છીએ ને.
એ સાચી વાત. પોણી પોણી તો ભરતા, પોણી પોણી
રેરેલું તો દેખાય છે, પોણે કેટલું રેરવું હ.
એ પાણી અલગ ના પીવાનું પાણી કહું.
ઓય ઓય, આયો શું કરવા તું કે પેલા?
તમારે એટલે હું હોમી હોળી આવે એટલે તેડવા આવ્યો જમકુન, તમારે એટલે તે.
અલ્યા તું જમકુના સપના છોડી મેલ અને જે રસ્તા ને રસ્તા જતો રે સોનો મોનો.
હવે તમે કહો છો કે જમકુનો સપનો હું છોડી મેલું, અલ્યા આ તો દારૂડિયું દેવાયું છે.
પેલું હવારે વેલા વેલા જમકુનું મોઢું ના જોવું તો અલ્યા મારો દાડો જતો નથી. અને તમે કહો છો જમકુ ના હું ભૂલી જઉં. અલ્યા એક એક વરથી હું જમકુનું મોઢું જોયું નથી. અલી મારી જમકુ તું ખાલી જો તારો ઘેરથી આવ્યો છે. અલી મારો હાથ હોબળશે તો જમકુ તરજ દોડી દોડી આવશે. અલ્યા મારો હારો ગમે તેમ એક વાર સુધી ધાર્યો ગબ લઈને ફરતો હોય, પણ આ જેઠિયો દારૂડિયો છે, પંકો છે, દાળિયાના ગાય પણ ખમશે. અલી જમકુ જમકુ તું ચો હંતાણી, આ તો દારૂડિયું દેવાયું છે મહેમાન. અલ્યા તમે તો કેતા તા કે મોરવઈ લાવજો, પણ મારો મોરવઈ તો મને પણ મેલીને નાઠો છે. અલ્યા મારા તો કુના જોડે જવું, મારી જમકુ તો એક એક વરથી રિહાઈને બેઠી છે. ઓહો ઓહો હો હો. અલ્યા ગળ હતો વહાણ પણ ખખરવાનું, એવામાં ઠેલા ભરીને જમકુ તાર ચો દોડવાનું. અલ્યા તમે તો ભલે કાતરિયો ખાતા હોય, દોત બિચડતા હોય, મોય બે ચાર મોસો ના પેહી જાય, હો રાખજો હાહરાજી.
એટલે તારા બધા લવારા બંધ કરી લે, નકર પડોશી આડો પાછો.
આ મારા હાહરા પેલા તો તમે મોનાલી ન બોલો, હવે મારા ફુવા હાહરા તમને હું કહું. અલ્યા હવારે વેલા વેલા પેલો હાથે ચા પીધો હોય બનાવી, અલ્યા એ તો હું વાત કરું તમને રોટલા પણ હાથે બનાવીને ગાધા હોય, અને કી દવારી બંધ કરું. અલ્યા હાથે લુગડો ધોયો હોય અને પેલો ગોમનો બૈરો કેતો હોય, થત બૈર હું તો ઓઢાની જિંદગી જીવું છું. અલ્યા દારૂડિયું દેવસ વધારે ના રોવડાવાય, પણ તો પણ તો આ ગરદી પથારી ફેવરી જાય, હોબળજો મારા. તમે તો ભલે મારી જમકુ ન મેલતા ના હોય.
હવે હવે દાડો તો જવાનો જવાનો પણ મારો.
એટલે એટલે કોઈ દારૂડિયું જેવું નહીં લે, આ તો દારૂ જમ છે જમ. ઓય નાટક કરવા આવ્યો લ્યા, તને શરમ આપી જોવા. નાટક આજરી હોય આઈન.
એટલે તમારે મૂકવાની કે નહીં મૂકવાની જમકુન કેજો.
અલ્યા જમકુ તો આજે નહીં મૂકું ને કાલે નહીં મૂકું. અને જમકુ ની એવું વાત કરી, આ બીજો વાત કરીને હવે જમકુ તો બીજા જવા દેવાની હ, નહીં તારા ઘેર મેકલવાની.
મારા એટલે તમે જમકુન શું કહેવાય?
હગુ લઈને આય લે હગુ.
હગો લઈને આવે લે તું.
અલે
હગો લઈને આવે તું.
એટલો એટલો એટલો
હગો લઈને આવે.
વાય કીધું વાય, આ વાય કીધું આગળનું તો.
એટલે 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 તારા જોડી તારા જોડી મરવા મેકલું લે માર છોડીને. હા, મરવા મેકલું. રોજ આવા દારૂ પીને તારો નાટક કોણ ખમલ્યા? હા,
અને હોભળો મહેમાન, આ મહેમાન,
એટલે હું હાથમાં
અલે આ વાગી જા કોક ના, આવું ના લેવાય.
અરે વાગીજાને મેલો કે કાપી નાખું જાય હોય છે.
એટલે હું તમે એના વાદે.
અલ્યા તમે કાપવાની વાત કરો. અલ્યા કાપવાનું તો કોઈ પેદા નહીં થયું હોય જેઠિયાન.
અલે આ પડ્યો છી.
અને ફુવારા તમે હા, અલ્યા જમકુનો ધણી હજુ જીવા હા, અને તમે એમની વળાવાળી વાત કરો. અલ્યા જમકુન તો ઓય રાખ્યું, ઓય ઓય રાખવું. અને ઈકા કોઈ હાથ અડાડવાની કોશિશ કરી તો એ નડે જીવો સમજી લેજો.
પણ મને તો ટોટાજી કીધું તું.
અલ્યા અલ્યા એટલે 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 તારો હ હું કે તું ધારી હું અલ્યા?
અલ્યા તું તો હાહરો.
હા
જમકુન તમે તૈયાર કરી મોકલો, મારે બીજું કશું અભળવું નહીં.
અલ્યા એટલે હું ઈકર ઈકર માર ખાવા મેકલું, તારી માર ખાવા મેકલું લે.
કોણ ક્યાં મારી મેં જમકુન?
અલ્યા હું શું ખાલ્યું તું એને?
અલ્યા ખોબો ભરી છું કાલ્યું, દુઃખ નહીં આલ્યું મેં. હો રાખજો તમે.
એક દાડો દારૂ વગર રહ્યો તું એક દાડો.
તે દારૂ એ પાયું હા ને મેં પાણી પીધું હા. જમકુન તો હોનાની વાટકીમાં તો મેં ખવડાવ્યો. પૂખી લેજો જમકુડી ચો જઈ. અને વાત કરો તમે કે સુખ નહીં આલ્યું.
અરે ઈમ રે ઈમ લે.
અરે આ વાતે ને વાતે હું તમે તો ધારિયો લો હ.
અલ્યા
અરે અરે.
પડ્યો છે, પડ્યો છે, હોરાક જે હજુ કહું ને જતું રે નક પડ્યો છે પાછો.
હોભળો તાન તમે, આ જમકુના જેઠિયો ફેર લેને કે લીએ આએગા, એક દિન આએગા પૂરા ઘર લેકે જાએગા. અને જેઠિયાનો ડાયલોગ તો હંમેશા જબ તક છોડેંગે નહીં તબ તક તોડેંગે નહીં.
અલ્યા તું
આઉંગા मैं, વાપસ આઉંગા, વાપસ આઉંગા मैं, જરૂર આઉંગા વાપસ.
તું પણ.